નું નામ?
મારું નામ પ્રભાતભાઈ દેવજીભાઈ યાદવ, ગામ ગોરડકા, તાલુકો ગઢડા અને બોટાદ જિલ્લો.
આજે આ કાર્યક્રમ છે તમારા ગામમાં.
આજે મારા ગામ ગોરડકાની અંદર આ ચોથો વિદ્યાર્થી સન્માન અને કર્મચારીના સન્માન માટેનો કાર્યક્રમ છે. અમારી યુવા ટીમ ગોરડકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આયોજિત કરવામાં આવે છે અને આ વર્ષે પણ એવી જ રીતે આ ચોથો અમ, સન્માન કાર્યક્રમ ઉજવી રહ્યા છે. ત્યારે હું એવું કહેવા માગું છું કે આ ટીમ જે કામ કરી રહી છે એ ઉત્સાહથી, ઉમળકાભેર અને ગામને સાથે રાખી અઢારે વર્ણના વિદ્યાર્થીઓનું સન્માન કરે છે. જે નોકરીમાં લાગ્યા છે એવા સન્માનીય કર્મચારી, અધિકારીઓનું પણ સન્માન કરવામાં અહીંયા આવે છે અને આના માધ્યમથી બધા જ તાલુકાના ગામડાની અંદર આના પ્રેરણા મળે છે કે આ એક આવું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. ત્યારે હું પણ એ બધાને કહેવા માગું છું કે આ ટીમને મારા હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને આ ટીમ આગળ વધારે વધારે આ કામ કરી અને બીજાને ગામડાની અંદર પ્રેરણા આપે એવી મારી શુભેચ્છા છે. અને દર વર્ષે ધનતેરસના દિવસે રાખે છે, એટલે ધનતેરસની અ, ધનતેરસની અને દિવાળીની અને નવા વર્ષની શુભકામના આપ સૌને મારા હૃદયથી પાઠવું છું અને આવનારું વર્ષ બધા માટે સારું નીવડે, આરોગ્યમય નીવડે અને ખૂબ સિદ્ધિ કરે એવી મારી શુભકામના.